અમદાવાદમાં બુટલેગરો બેફામ બની કોઈ પણ ડર વિના reels બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરી અમદાવાદ પોલીસને ખુલ્લી ચેલેન્જ આપતા હોય તેવી એક ઘટના સામે આવી છે. અમદાવાદમાં બુટલેગરો બેફામ બન્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. બુટલેગરો બેખૌફ બની કોઈપણ ડર વિના reels બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરી અમદાવાદ પોલીસને જાણ કરી ખુલ્લી ચેલેન્જ આપતા હોય તેવી એક ઘટના સામે આવી છે. બિયર અને દારૂની પેટીઓ વચ્ચે રીલ બનાવીને બુટલેગરે અમદાવાદ પોલીસને પડકારી છે. આ રીલ જુહાપુરા વિસ્તારમાં રહેતા અશરફ ખાન બાપુ નામના બુટલેગરનું હોવાનું સામે આવ્યું છે. જોકે હવે જોવાનું એ રહેશે કે આ મામલે અમદાવાદ પોલીસે ક્યારે અને કેવી કાર્યવાહી કરશે.
बोला, धंधा तो दो नंबर का ही करने का, चाहे गाड़ी पकड़ा गई तो थाने में बनेगा हमारे नाम का केस, और गाड़ी निकल गई तो जेब में कैश और आखी जिंदगी ऐश। चलते रहो, चमकते रहो।